Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના ડમ્પર અવારનવાર વિવાદમાં આવતા હોય છે. શહેરના મુખ્ય માર્ગો પર જે ગતિએ ડમ્પર ચાલકો ડમ્પર દોડાવતા હોય છે, બેફામ રીતે હંકારતા હોય છે, તેના કારણે અમુક નિર્દોષ લોકોને જીવ ગુમાવવાનો પણ વારો આવતો હોય છે. ત્યારે આજે અમદાવાદના પાલડી વિસ્તારમાં મોટી દુર્ઘટના સર્જાતી બચી છે, જેમાં ડમ્પરે કારને ટક્કર મારી છે અને આ અકસ્માત સામે આવ્યા બાદ જે આ ભોગ બનનાર વ્યક્તિ છે તેમના દ્વારા શું વાત કરવામાં આવી રહી છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અમદાવાદમાં ટ્રાફિકનો એક તો વિકરાળ પ્રશ્ન છે, બીજી તરફ બેફામ રીતે વાહન ચલાવતા ડમ્પર ચાલક હોય કે એમટીએસ બસ ચાલક હોય, અવારનવાર અમદાવાદમાંથી તે પ્રકારના સમાચાર પણ સામે આવતા હોય છે કે બેદરકારીપૂર્વક ગફલતભરી રીતે આ મોટા વાહન ચલાવનાર લોકો છે તે વાહન હંકારતા હોય છે અને તેના કારણે નિર્દોષ લોકોને અવારનવાર જીવ ગુમાવવાનો વારો આવતો હોય છે. ત્યારે આ બેફામ ગતિએ વાહન ચલાવનાર લોકો પર અંકુશ ક્યારે આવશે તેને જ લઈને સવાલ ઉઠી રહ્યા છે. અને એટલું જ નહીં, ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના ડમ્પરમાં જે કોન્ટ્રાક્ટ સિસ્ટમ ઉપર આખી પ્રક્રિયા ચાલે છે, કોન્ટ્રાક્ટ ઉપર આ ડમ્પરની કામગીરી ચાલતી હોય છે અને તેમાં જે ડ્રાઈવરો છે તે બેફામ ગફલતભરી રીતે ડમ્પર હંકારતા હોય છે અને તેના જ કારણે અનેક પ્રકારે લોકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય છે અને કેટલાક કિસ્સાઓમાં લોકોને જીવ ગુમાવવાના પણ વારા આવતા હોય છે. ત્યારે વાત કરીએ તો આજે અમદાવાદના પાલડી વિસ્તાર ખાતે જે મહાલક્ષ્મી છ રસ્તા છે ત્યાં ડમ્પર ચાલકે કાર ચાલકને ટક્કર મારી અને તેને જ લઈને તો કાર ચાલકનો આબાદ બચાવ થયો, પરંતુ તેમના પરિવારમાં એક ભયનો માહોલ જોવા મળ્યો. આ પ્રકારની ઘટના સામે આવ્યા બાદ તાત્કાલિક જે ભોગ બનનાર વ્યક્તિ હતા તેમને પોલીસને જાણ કરતા પોલીસની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી હતી અને આ મામલે કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારે આ ભોગ બનનાર વ્યક્તિ છે ધ્રુવિન શાહ, તેમના દ્વારા સમગ્ર મામલે માહિતી આપવામાં આવી રહી છે. તેઓ ક્યાં જઈ રહ્યા હતા અને કેવી રીતે આખો અકસ્માતનો બનાવ બન્યો છે તે સાંભળી લો.
પરિચય આપો ને શું ઘટના બની? આપની ગાડીની જોડે એક્સિડન્ટ કેવી રીતે થયું?
અ, મારું નામ ધ્રુવિન શાહ છે. અમે જૈન છીએ. અમે અ, ન્યૂ વાસણા એરિયામાં રહીએ છીએ. મારી દીકરી અઠ્ઠાઈ તપ કરેલી છે. અઠ્ઠાઈ તપના પારણા અમે લોકોએ હોટલમાં રાખેલા. ત્યાંથી અમે મારા દીકરીને ગાડીમાં બેસાડી, પારણા પૂરા થયા એટલે અમે લોકો ત્યાંથી રિટર્ન અમારા ઘરે જઈ રહ્યા હતા, જેમાં મારી દીકરી, બે દીકરીઓ, મારી વાઈફ, હું અને મારા એક બીજા પડોશીની દીકરી, અમે પાંચ જણા અમારી ગાડીમાં બેઠેલા હતા. અમે પરિમલ અંડરપાસમાંથી બહાર નીકળ્યા, સિગ્નલ ક્રોસ કરી જમણી બાજુ અમારા ઘરે જવા માટે મહાલક્ષ્મી પાંચ રસ્તા બાજુ અમે જઈ રહ્યા હતા, ત્યારે ડમ્પરવાળો આગળ હતો અને અમે એની આગળ હતા. ડમ્પરવાળાને અમે બે વાર જગ્યા આપી એને જવા માટે, પણ સિગ્નલ ખુલી ગઈ એટલે વધારે સ્પીડમાં નીકળવા માટે મારી ગાડી આગળ હતી છતાં બી એને રોંગ સાઈડમાં ઓવરટેક કરવા માટે એ રોંગ સાઈડમાં ગાડી અંદર દબાઈ દીધી અને એ અંદર દબાઈ એમાં મારી દીકરીઓ બધી ગભરાઈ ગઈ. મારા દીકરીઓનું જીવ, મારા ફેમિલીનું જીવ જોખમમાં મુકાઈ ગયું. તમે જોઈ શકો છો કે મારી ગાડીમાં આ બાજુથી ડમ્પર આખું આ બાજુ અંદર લઈ લીધું. મારી ગાડીમાં પાછળ મારી દીકરીઓ અને મારી વાઈફ બેઠા હતા અને એ લોકોને ડમ્પરે આખું અંદર દબાઈ દીધું અને મારા ફેમિલીનું જીવ જોખમમાં મુકાઈ ગયું. આ જ રીતે ડમ્પર એમની પોતાની મરજીથી જેમ ફાવે એમ, જે ડમ્પરમાં નંબર પ્લેટ પણ નથી, એ નંબર પ્લેટ વગરની ગાડી બે ફાર્મ રસ્તા ઉપર ચાલે છે અને મારી ગાડીને આટલું બધું નુકસાન કર્યું છે. અને હવે એ ભાઈ એવું કહે છે કે તમારાથી જે થાય એ કરી લો.
આ ડમ્પરના જે સુપરવાઇઝર છે એ બી આપણી સાથે જોડાયેલા છે. એમની જોડે વાત કરી કે નંબર પ્લેટ વગરનું ડમ્પર કેવી રીતે ચલાવી રહ્યા છે અત્યાર સુધી અને કોર્પોરેશનમાં આ કેવી રીતે ચાલે છે. આ
એટલે આ મોટા ભાઈ, આ નંબર પ્લેટ પડી ગઈ હશે રસ્તામાં, કઈ હશે, અમારા જોડે જ હશે. અમે ક્યાં ના પાડીએ? નંબર પ્લેટ તો કહીએ છે ને.
નંબર પ્લેટ છે નહીં ને, પણ પડી ગઈ.
એટલે આ પડી ગઈ હશે નંબર પ્લેટ, હટી જો પાછળ લાગેલી છે, તમે પાછળની નંબર પડી પડી ગઈ હશે, અમે ક્યાં ના પાડીએ?
આગળ નંબર પ્લેટ નથી ને. પણ એ કોર્પોરેશન એવો રૂલ્સ છે કે નંબર પ્લેટ વગરનું ડમ્પર ચલાવવું,
એવો છે આ પડી ગઈ હશે, અમે સ્વીકારીએ છીએ ને કે પડી ગઈ હશે નંબર પ્લેટ, અમે ક્યાં ના પાડીએ?
એટલે તમારું નંબર ચાલે, તમને ખબર હોય નંબર પ્લેટ હોય કે ના હોય.
એટલે
કોઈ તમે આ સુપરવિઝન કરો છો?
એટલે આ કાકા પડી
તમારો ડ્રાઈવર તમારો ડ્રાઈવર કેવી રીતે ગાડી અથડાઈ રહ્યા જોઈ રહ્યા છે, પબ્લિક એવું જોવે છે.
એટલે કાકા ગાડી રોજ ને એક્સિડન્ટ થતા હોય, અડી જાય તો હું કે આ ભાઈનો આને પેલો ખર્ચો કરાવીએ, અમે ખર્ચો ત્યાં આપી દીધો, અમે ક્યાં ના પાડીએ છીએ?
અરે આવી રીતે એવી ગાડી કોની ગાડી કોની છે?
અમારી કંપનીની છે, અમે આના ભાઈનો ખર્ચો હશે.
આ ગાડી કેવી રીતે અથડાઈ?
અમે લોકો અમારી પ્રોપર લાઇનમાં આગળ વધી રહ્યા હતા. સિગ્નલ ખુલી ગયું એટલે આ ભાઈને ઉતાવળે ઓવરટેક કરવાની જરૂર હતી. એટલે અમારી ગાડીમાં મારા બાળકો બેઠેલા હતા, મારી પત્ની બેઠેલી, અમે બધા આખું ફૂલ ફેમિલી જઈ રહ્યા હતા. અને અહીંયા આ ડમ્પરવાળાએ અચાનક જ બે વાર ડમ્પર સાઈડમાં કાઢ્યું. મેં એને બે વાર જગ્યા આપી. ત્રીજી વખતે બી મેં આ સાઈડમાં અંદર ગાડી કાઢી, ત્રીજી વખતે એને જોરથી અંદર દબાઈ દીધી ગાડી. અને અમે એને કેટલી વાર કીધું નીચે ઉતર, ગાડીમાંથી નીચે ઉતરી નથી રહ્યો. ગાડી ઠોક્યા પછી પણ અમને જેમ તેમ અભદ્ર શબ્દો બોલે છે અને જેમ તેમ અમારી જોડે શબ્દો પર વર્તન કર્યું એ માણસે. એમના સુપરવાઇઝરને અમે કહ્યું તો એમના સુપરવાઇઝર કંઈ જવાબ આપવા માટે સક્ષમ નથી. એમનો સુપરવાઇઝરે એમ કહી કીધું કે ભાઈ અમે સો નંબર પોલીસને બોલાવી લો, અમે એમને જવાબ આપીશું.
અરે અમે સુપરવાઇઝર ઉભા છીએ ને આ ગાડી જોડે, તમે શું ના પાડો છો?
આપ જોઈ રહ્યા છો કે ભાઈ જે ગાડીના ગાડીના ચાલક છે એમને ઘણી બધી વાર રિક્વેસ્ટ છે, છતાં બી ડ્રાઈવર આવતા નથી અને નીચે ઉતરતા નથી. અને જે રીતે અથડાઈ છે એ પ્રમાણે તમે જોઈ શકો છો કે ડમ્પર કેવી સ્પીડમાં આવતું હશે અને કેવું રોંગ સાઈડમાં આવ્યું છે. અને જોવાની વાત એ છે કે ડમ્પરની અંદર ફેમિલી છે, એટલે કોર્પોરેશનની જે ગાડી છે એ ડમ્પર લેવા શેના માટે કામ માટે હોય, ફેમિલીને લઈને નીકળવા માટે નથી. છતાં આપ જોઈ રહ્યા છો કે એની અંદર ફેમિલી બેઠેલું છે. જોતા રહો SKYNET media, Ahmedabad.
આ હતા ભોગ બનનાર વ્યક્તિ, તેમના દ્વારા મામલે માહિતી આપવામાં આવી છે અને સાથે જ આ ઘટનાના પગલે આસપાસના ટોળે ટોળા પણ ઉમટી પડ્યા હતા. જોકે સદનસીબે તેમનો આબાદ બચાવ ઘટનામાં થયો છે, પરંતુ કેટલાક કિસ્સાઓમાં જો ડમ્પર ચાલકો બેફામ ગતિએ વાહન ચલાવીને તેઓ ગફલતભરી રીતે હંકારીને જો આ કાર ચાલકો હોય કે બાઇક ચાલકો હોય તેમને અડફેટે લેતા હોય છે, તેના કારણે મૃત્યુ પણ નિપજાવાની શક્યતા વધી જાય છે. હવે જોવાનું એવું કે આગામી સમયમાં આ મામલે પોલીસ વિભાગ દ્વારા કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવે છે. ખાસ કરીને ટ્રાફિક પોલીસ છે જે આ ahmedabad શહેરમાં આવી જ રીતે બેફામ ડમ્પરો ધમધમી રહ્યા છે તેમના ઉપર કયા પ્રકારના પગલાં લે છે. કેમ કે એક તરફ ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના જ હસ્તકના આ ડમ્પરો હોય છે ને આ જાણે કે શહેરના મુખ્ય માર્ગો પર યમરાજ બનીને ફરી રહ્યા હોય તે પ્રકારની સ્થિતિ નિર્માણ પામી છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલો. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે SKYNET MEDIAને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.